નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, D.A. Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ નવ અને અગિયાર માટે આ વર્ષે એટલે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પેપર સ્ટાઇલમાં અને પરીક્ષા પદ્ધતિની અંદર જે ફેરફાર કરવામાં આવ્યા છે તે આ ચેનલ ઉપરથી હું આપને જાણકારી આપું છું કે આ વર્ષે ધોરણ અગિયારની પ્રથમ પરીક્ષા ઓક્ટોબરમાં જે લેવાશે તેનું pepar style આખી અલગ બનાવવામાં આવી છે. દ્વિતીય પરીક્ષા અને વાર્ષિક પરીક્ષા એટલે કે જે ફેરફારો થયા છે આ ફેરફારો આ વિડીયોની અંદર બતાવવામાં આવ્યા છે. અગિયારમા ધોરણમાં તે navi shixan niti અનુસાર જે pepar style તૈયાર કરવામાં આવી છે, જ્ઞાન, સમજ, ઉપયોજન, કૌશલ્ય અને એની બ્લુ પ્રિન્ટ, વિષય પ્રમાણે ગુણભાર વગેરે વિગતવાર ચર્ચા એ આપણે આ વિડીયોની અંદર કરવામાં આવનાર છે. તો શરૂઆત કરીએ આપણે D A Pampaniya online education YouTube channel. જો ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને લાઇક કરવાનું ભૂલતા નહીં. પ્રથમ પરીક્ષા ધોરણ અગિયાર બ્લુ પ્રિન્ટ વર્ષ બે હજાર ચોવીસ પચીસ, સમાજશાસ્ત્ર ધોરણ અગિયાર પ્રથમ પરીક્ષા બ્લુ પ્રિન્ટ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ એ ગાંધીનગર દ્વારા આ પરીક્ષા યોજવામાં આવનાર છે અને તેના દ્વારા આ જે ફેરફારો કરવામાં આવ્યા છે. તો શરૂઆત કરીએ આપણે. જે પહેલું આપણું છે કે હેતુ પ્રમાણે ગુણભાર, જ્ઞાન, સમજ, ઉપયોજન અને કૌશલ્ય, એમાં કેટલું વેઇટેજ આપ્યું છે દરેક પ્રકરણ અનુસાર, દરેક મુદ્દા અનુસાર એ આપણે જોઈએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ હેતુઓની, તો એની અંદર જે ગુણ છે, ટકા છે, જ્ઞાન, સમજ, ઉપયોજન અને ઉચ્ચ વૈચારિક કૌશલ્ય, જે સંયોજન, વિશ્લેષણ, અનુમાન અને મૂલ્યાંકન અને કુલ, આ રીતે એની જે ગણતરી કરવામાં આવે છે. તો સૌપ્રથમ આપણે એની વાત કરીએ ને તો હેતુ પ્રમાણે આપણે જોઈએ તો જ્ઞાનના પંદર ગુણ છે, સમજના પંદર ગુણ છે, ઉપયોજનના દસ ગુણ છે અને ઉચ્ચ વૈચારિક સંયોજન વિશ્લેષણની અંદર પાંચ ટકા છે, એટલે પાંચ ગુણ છે, દસ ટકા, અને અનુમાન મૂલ્યાંકનના પાંચ ગુણ અને દસ ટકા, કુલ પચાસ પ્રશ્નો હશે પચાસ ગુણના ટૂંકમાં, અને સો સો ટકા જે આપણું છે એ પેપર આ રીતે વર્ગીકૃત કરવામાં આવ્યું છે. એટલે જ્ઞાનના ત્રીસ ટકા, સમજના ત્રીસ ટકા, ઉપયોજનના વીસ ટકા અને સંયોજન અને અનુમાન મૂલ્યાંકનના દસ દસ ટકા, એટલે કુલ સો ટકા આ રીતે હેતુ આધારિત ગુણભાર એ નક્કી કરવામાં આવ્યો છે. હવે આપણે બીજા મુદ્દા ઉપર ચર્ચા કરીએ ને તો એ છે પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભાર. જે આપણે પ્રશ્ન પૂછવામાં આવ્યા છે એ પ્રશ્નના પ્રકાર અનુસાર ગુણભાર. તો એમાં સૌપ્રથમ ક્રમાંક, પ્રશ્નના પ્રકાર, પ્રશ્નોની સંખ્યા વિકલ્પ વિના અને વિકલ્પ સાથે. મિત્રો, આ navi shixan niti અનુસાર જે પેપર ફેરફાર થયા છે એની આપણે વાત કરી રહ્યા છે. અને કુલ ગુણ. તો ગઈ સાલ આપણે જોયું કે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાની અંદર પણ આપણે જનરલ વિકલ્પ આપવામાં આવ્યો હતો. એ જ વાત આની અંદર પણ અગિયારમા ધોરણમાં અને નવમા ધોરણની અંદર ફેરફાર કરવામાં આવી રહ્યો છે. તો ક્રમાંકની અંદર એક હેતુલક્ષી પ્રશ્નો, જેને ઓબ્જેક્ટિવ ટાઈપના પ્રશ્નો કહેવામાં આવે છે, એ વિકલ્પ વિનાના પંદર પ્રશ્નો હશે અને વિકલ્પ સાથે પણ પંદર પ્રશ્નો, એટલે એમાં કોઈ વિકલ્પ આપવામાં આવશે નહીં. દાખલા તરીકે કોઈ એક પ્રશ્ન પૂછવામાં આવે કે ભારતમાં સમાજશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ ક્યારે થયો, તો એના ચાર વિકલ્પ આપવામાં આવેલા હોય છે. એમાંથી કોઈ પણ એક વિકલ્પને સિલેક્ટ કરીને આપણે લખવાનો હોય છે અને એના દસ ગુણ હોય છે. પ્રશ્ન નંબર બે, એમાં આવશે ટૂંક જવાબી પ્રશ્નો, શોર્ટ નોટ, એક ભાગ અને બે ભાગ એ રીતે આ વખતે ડિવાઈડ કર્યું છે એનું. તો એના વિકલ્પ વિના જે પાંચ પ્રશ્નો છે અને વિકલ્પ સાથે એટલે આઠ, એટલે ટોટલ આપણને તમને ત્રણ વિકલ્પ આપવામાં આવશે. હવે આમાં એવું હશે કે આપેલા નીચે આપેલા કોઈ પણ આઠ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્ન લખો, એટલે આ જનરલ વિકલ્પ થયો, એ સ્વાભાવિક છે. એટલે આ એક મોટો ફાયદો જે આપણે અહીંયા થયો છે, એટલે એના કુલ ગુણ છે દસ. એના પછી ત્રીજા નંબરે આપણે જોઈએ તો ટૂંક જવાબી પ્રશ્નો, શોર્ટ નોટ, શોર્ટ આન્સર જે છે એને બે વિભાગની અંદર વર્ગીકૃત કર્યા છે. તે એટલે કે એક પ્રશ્નના વિકલ્પ સાથે પાંચ ગુણ વિકલ્પ વિના અને વિકલ્પ સાથે આઠ ગુણ. એટલે આમાં પણ આ જ વસ્તુ લાગુ પડશે કે તમને આપવામાં આવેલા કોઈ પણ આઠ પ્રશ્નમાંથી પાંચ પ્રશ્નના જવાબો આપો, એટલે આ જનરલ વિકલ્પની વાત છે મિત્રો. અને એના પંદર માર્ક આપવામાં આવ્યા છે, એક પ્રશ્નના પંદર માર્ક, ટૂંકમાં જે ટૂંક જવાબી પ્રશ્નો છે તે. ચોથો વિભાગ એ છે વિસ્તૃત જવાબી પ્રશ્નો, લોંગ આન્સર જેને કહેવામાં આવે છે, કે જે પ્રશ્નના પાંચ માર્ક હોય છે, એક પ્રશ્નનો જવાબ આપો એટલે એના પાંચ માર્કના પ્રશ્નો હોય છે. વિકલ્પ વિના આપણે વાત કરીએ ને તો એના જે બે પ્રશ્નો હશે અને વિકલ્પ સાથે આવવામાં આવે તો એના ત્રણ, એટલે ટોટલ તમને ત્રણ પ્રશ્ન આપવામાં આવે છે વિભાગ ઈની અંદર. અને એમાં પૂછવામાં આવે છે કે તમને આપવામાં આવેલા કોઈ પણ ત્રણ પ્રશ્નોમાંથી બે લખો. પહેલાં શું હતું કે એકના અથવામાં એક હતો, હવે આ જનરલ ત્રણમાંથી તમને જો માની લો કે પહેલાં ઉપરના બે પ્રશ્નો વિદ્યાર્થીને કોઈને આવડતા હોય તો એ પ્રશ્નો આરામથી વિદ્યાર્થી છે એ લખી શકશે. અને એના માર્ક આપવામાં આવ્યા છે મિત્રો એ દસ માર્ક છે. અને ટોટલ છે કુલ વિકલ્પ વિના પ્રશ્ન સત્યાવીસ માર્કનું પ્રશ્નપત્ર હશે. આ પહેલી પરીક્ષાની વાત થાય વિદ્યાર્થીઓ, ઓક્ટોબર બે હજાર ચોવીસની અંદર લેવાનાર ધોરણ અગિયારની પ્રથમ પરીક્ષાની વાત છે. વિકલ્પ સાથેના પ્રશ્નો ચોત્રીસ હશે અને કુલ ગુણ એના પચાસ હશે.
હવે આપણે જે પ્રકરણ છે, બરોબર, સમાજશાસ્ત્રના જે પ્રકરણ છે, ચાર પ્રકરણ આપણે પૂછાવાના છે. તો એ પ્રકરણ દીઠ આપણે એની ચર્ચા કરીએ ને તો પ્રકરણ દીઠ ગુણભાર, એમાં ક્રમ, પ્રકરણનું નામ અને એના ગુણભાર. એટલે કે આપણું પહેલું ચેપ્ટર છે સમાજશાસ્ત્ર પરિચય. ઓકે, તો સમાજશાસ્ત્ર પરિચયની અંદરથી કેટલા માર્ક? તો કે એની અંદરથી બાર માર્કના પ્રશ્નો છે એ સમાજશાસ્ત્ર પરિચયમાંથી આપણે પૂછાવાના છે પહેલી પરીક્ષાની અંદર. પછી દ્વિતીય, તૃતીય એટલે કે બીજી કસોટી અને વાર્ષિક કસોટી જ્યારે લેવાશે એની પણ આપણે વિગતવાર યુટ્યુબ ચેનલ ઉપર હું મારો એનો વીડિયો બનાવીશ અને આપના સુધી એ રજૂ કરીશ. ઓકે, બીજું ચેપ્ટર છે આપણું સમાજશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો કે વિભાવના. એની અંદર જે બાર માર્કના પ્રશ્નો બીજા ચેપ્ટરમાંથી આપણે તૈયાર કરવાના છે. ઘણા વિદ્યાર્થીને જે જૂની બ્લુ પ્રિન્ટ આધારે જો તૈયારી કરી હોય તો મિત્રો આ આપણે ખાસ એક ફેરફાર કરવામાં આવ્યો છે gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા, એટલે આ નોટ કરી લેવી ખાસ વિનંતી છે. તો બીજા ચેપ્ટરમાંથી કેટલા? બાર માર્ક. ઓકે, હવે આવે છે ત્રીજું ચેપ્ટર, સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચનાતંત્ર. એની અંદરથી કુલ તેર માર્કના પ્રશ્નો આ પ્રથમ કસોટીની અંદર પૂછાવાના છે. અને ચોથું જે ચેપ્ટર છે સામાજિક પ્રક્રિયા અને સામાજિક પરિવર્તન, એમાંથી પણ તેર માર્કના પ્રશ્નો પૂછાવાના છે અને કુલ ગુણ છે આ રીતે પચાસ. એટલે પહેલી પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓ આપણે ચાર ચેપ્ટરો અંગેની ચર્ચા કરવામાં આવી છે અને ચાર ચેપ્ટરો આપણે પહેલી પરીક્ષાની અંદરથી પૂછાવાના છે. તો ખાસ દરેક વિદ્યાર્થીઓ આ વસ્તુ નોટ કરે કે આવનારી જે પ્રથમ પરીક્ષા છે ધોરણ અગિયારની, એની અંદર આપણે બ્લુ પ્રિન્ટની અંદર સરકારે ફેરફાર કર્યા છે, એટલે આ રીતની એની pepar style નીકળશે. આદર્શ પ્રશ્નપત્ર કેવું હોય, બ્લુ પ્રિન્ટ કેવું હોય, એ પણ ક્રમશઃ મારી યુટ્યુબ ચેનલ ઉપર હું વિગતવાર એની વિગતો મૂકતો રહીશ. તો દરેક વિદ્યાર્થીઓને ખાસ વિનંતી કે જો વીડિયો ગમે